સુખદેવજી વર્ણન કરે, પરીક્ષિત, વશિષ્ઠે દશરથને પૂછ્યું છે, તમારી ત્રણેય પત્નીઓ શું કરે છે એનું બરાબર ધ્યાન રાખજો. દશરથે કીધું, મહારાજ, કૌશલ્યા સમાધિમાં બેઠી છે, સુમિત્રા અને કૈકઈ એની સેવા કરી રહ્યા છે. વશિષ્ઠે પ્રમાણ આપ્યું, કૌશલ્યાનો જે દીકરો થશે ને એ સુમિત્રા અને કૈકઈના બાળકો એની સેવા કરશે. સુખદેવજી વર્ણન કરી, રાજા, સમય ઉપર સમય વ્યતીત થવા લાગ્યો. ચૈત્ર માસ શુક્લ પક્ષ નવમી તિથિ મધ્યાહન કાળ અભિજીત મુહૂર્ત, ભગવાનને પ્રાગટ્ય થવાનો સમય નજીક આવ્યો. ગ્રહ, નક્ષત્ર, લગ્ન, તિથિ, વાર બધું જ સમયસર સુયોગ્ય છે. સુખદેવજી વર્ણન કરી, રાજા, કૌશલ્યા માને ચતુર્ભુજ રૂપના સમાધિમાં દર્શન થયા. તેજ સહન ન થયું. સહન ન થતા કૌશલ્યામાએ આંખ ખોલી. આંખ ખોલતાની સાથે જે સ્વરૂપ પોતાના હૃદયમાં હતું એ જ સ્વરૂપ પોતાની આંખની સામે જોતા કૌશલ્યામાં સ્તુતિ કરવા લાગ્યા. ભયે પ્રગટ કૃપાલા દીન દયાલા કૌશલ્યા હિતકારી.
ભયે પ્રગટ કૃપાલા દીન દયાલા કૌશલ્યા હિતકારી.
ભય પ્રગટ કૃપાલા દીન દયાલા કૌશલ્યા હિતકારી.
ભયે પ્રગટ કૃપાલા દીન દયાલા કૌશલ્યા હિતકારી.
હર્ષિત મહતારી મુનિ મનહારી અદ્ભુત રૂપ વિશારી.
ભયે પ્રગટ કૃપાલા દીન દયાલા કૌશલ્યા હિતકારી.
લોચન અભિરામા તનુ ઘન શ્યામા નિજ આયુધ ભુજ ચારી.
ભયે પ્રગટ કૃપાલા દીન દયાલા કૌશલ્યા હિતકારી.
ભૂષણ બનમાલા નયન વિશાલા શોભા સિંધુ ખરારી.
ભયે પ્રગટ કૃપાલા દીન દયાલા કૌશલ્યા હિતકારી.
કહરુ કર જોરી અસ્તુતિ તોરી કેહિ વિધિ કરો અનંતા.
ભયે પ્રગટ કૃપાલા દીન કૌશલ્યા હિતકારી.
માયા ગુણ જ્ઞાના તીત અમાના, વેદ પુરાણ ભનંતા.
ભય પ્રગટ કૃપાલા દીન દયાલા, કૌશલ્યા હિતકારી.
કરુણા સુખ સાગર સબ ગુણ આગર, જેહિ ગાવહી શ્રુતિ સંતા.
ભય પ્રગટ કૃપાલા દીન દયાલા, કૌશલ્યા હિતકારી.
સો મમ હિત લાગી જન અનુરાગી, ભયઉ પ્રકટ શ્રીકંતા.
ભય પ્રગટ કૃપાલા દીન દયાલા, કૌશલ્યા હિતકારી.
બ્રહ્માંડની કાયા નિર્મિત માયા, રોમ રોમ પ્રતિભેદ કહે.
ભય પ્રગટ કૃપાલા દીન દયાલા, કૌશલ્યા હિતકારી.
મમ ઉરસો બાસી યહ ઉપહાસી, સુનત ધીર મતિ ધીર ન રહે.
ભય પ્રગટ કૃપાલા દીન દયાલા, કૌશલ્યા હિતકારી.
ઉપજા જબ જ્ઞાના પ્રભુ મુસુકાના, ચરિત બહુત વિધિ કીન્હ ચહે.
ભય પ્રગટ કૃપાલા દીન દયાલા, કૌશલ્યા હિતકારી.
કહી કથા સુહાઈ માતુ બુઝાઈ, જેહિ પ્રકાર સુત પ્રેમ લહે.
ભય પ્રગટ કૃપાલા દીન દયાલા, કૌશલ્યા હિતકારી.
માતા પુની બોલી સોમતિ ડોલી, તજહુ તાત યહ રૂપા.
ભય પ્રગટ કૃપાલા દીન દયાલા, કૌશલ્યા હિતકારી.
કીજે શિશુ લીલા અતિ પ્રિયશીલા, યહ સુખ પરમ અનૂપા.
ભય પ્રગટ કૃપાલા દીન દયાલા, કૌશલ્યા હિતકારી.
સુની બચન સુજાના રોદન ઠાના, હોઈ બાલક સુર ભૂપા.
ભય પ્રગટ કૃપાલા દીન દયાલા, કૌશલ્યા હિતકારી.
યહ ચરિત જે ગાવહી હરિપદ પાવહી, તે ન પરહી ભવ કૂપા.
ભય પ્રગટ કૃપાલા દીન દયાલા, કૌશલ્યા હિતકારી.
ભય પ્રગટ કૃપાલા.
દીન દયાલા કૌશલ્યા હિતકારી.
ભય પ્રગટ કૃપાલા દીન દયાલા કૌશલ્યા હિતકારી.
ભય પ્રગટ કૃપાલા દીન દયાલા કૌશલ્યા હિતકારી.
ભય પ્રગટ કૃપાલા દીન દયાલા કૌશલ્યા હિતકારી.
ભય કૃપાલા દીન દયાલા કૌશલ્યા હિતકારી.
ભય પ્રગટ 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 કૃપાલા દીન દયાલા
કૌશલ્યા હિતકારી.
ભય
પ્રગટ કૃપાલા દીન દયાલા કૌશલ્યા હિતકારી.
વિપ્રધેનુ સુર સંત હિત
દીન દયાલા
લીન મનુજ અવતાર.
ભય પ્રગટ
નિજ ઈચ્છા નિર્મિત તનુ માયા ગુણ ગોપાલ સિયાવર.
કૌશલ્યા દીન દયાલા કૌશલ્યા હિતકારી.
સિયાવર રામચંદ્ર ભગવાન
કી જય.
દશરથ પુત્ર જન્મ સુની કાના, માનહું બ્રહ્મા નંદ સમાના.
શ્રી રામ જય રામ જય જય રામ. શ્રી રામ જય રામ જય જય રામ.
જોને સખી કેવો રૂડો રામ મારો, જોને સખી કેવો રૂડો રામ મારો.
જોને સખી કેવો રૂડો રામ મારો, જોને સખી કેવો રૂડો રામ મારો.
શ્રી રામ જય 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 રામ, શ્રી રામ જય રામ જય જય રામ.
શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ.
સુખદેવજી વર્ણન કરે, પરીક્ષિત, સમય ઉપર સમય વ્યતીત થવા લાગ્યો. ચૈત્રમાં શુક્લ પક્ષ નવમી તિથિ, મધ્યાહન કાળ, અભિજીત મુહૂર્ત, પ્રભુને પ્રાદુર્ભાવ કરવાનો સમય નજીક આવી ગયો. કૌશલ્યામાએ ચતુર્ભુજ રૂપના દર્શન કર્યા. શંખ, ચક્ર, ગદા, પદ્મ ધારણ કરેલું છે. કૌશલ્યામાએ કીધું, ભગવાન, આને બાળક ન કહેવાય, આ તો બ્રહ્મ છે. મારે તો બાળક જોઈએ. બાળક કેવો હોય? બે હાથ વાળો હોય, કપડા વગરનો હોય. આ તો પિતાંબર ધારણ કર્યા છે, ચતુર્ભુજ રૂપ ધારણ કર્યું છે, આંખો ખુલ્લી છે. આ તો બ્રહ્મ જ સ્વરૂપ છે, બાળક નથી આ. આજે માં ભગવાનને માણસ બનતા શીખવાડે છે. ભગવાને કીધું, માં શું કરવું હવે? એક કામ કરો, આ ચાર હાથ છે ને એમાંથી બે હાથ કાઢી નાખો. બે હાથ કાઢી નાખ્યા ભગવાને. માં હવે બરાબર? હા, હવે માણસ જેવા દેખાવ છો, પણ બાળક નથી લાગતા. બાળકનું રૂપ તો કેવું હોય? તો એકદમ નાનું હોય. ભગવાન ધીરે ધીરે નાના બનતા ગયા. માં હવે બરાબર છે? નહીં, હજુ નાના થાવ, હજુ નાના થાવ, હજુ નાના થાવ. એમ કરતા કરતા એક તાજું જન્મેલું બાળક હોય એટલા રૂપમાં ભગવાન આવી ગયા. માં હવે બરાબર? હવે બાળક જેવો દેખાવ છું? હા ભગવાન, હવે બાળક જેવા દેખાવ છો, પણ બોલો છો મોટાની જેમ. બાળક રડે, બોલે નહીં. ભગવાન રડો તમે. ભગવાને વિચાર્યું, મારા ઉપર એવું કયું દુઃખ આવીને પડ્યું છે કે હું રડું? નહીં ભગવાન, તમે મનુષ્યની લીલા કરવા આયા છો, બાળક બન્યા છો, તો રડવું તો પડશે. સુખદેવજી વર્ણન કરે, પરીક્ષિત, ભગવાન રુદનની લીલા કરે. રુદનની લીલા કરતા કરતા દાસીના કાનમાં અવાજ ગયો. દોડતી દશરથને સમાચાર આપવા માટે જઈ રહી છે. એક દાસી દોડતી આવી, મહારાજ વધાઈ હો વધાઈ, શું સમાચાર છે? મહારાજ, કૈકેયીએ બાળકને જન્મ આપ્યો, લે તને હું સોનાનો હાર આપું. બીજી દાસી દોડતી આવી, મહારાજ વધાઈ હો વધાઈ, શું સમાચાર છે? મહારાજ, સુમિત્રાએ બે બાળકને જન્મ આપ્યા.
લે તને હું ચાંદીનો હાર આપું. સુખદેવજી વર્ણન કરી, પરીક્ષિત, ત્રીજી દાસી દોડતી આવી, મહારાજ વધાઈ હો વધાઈ, શું સમાચાર છે? મહારાજ, કૌશલ્યામાં એ પણ બાળકને જન્મ આપ્યો છે. એક બે દીકરા નહીં પણ ચાર ચાર દીકરાનો આનંદ દશરથને આંગણે આજે આવી રહ્યો છે. સુખદેવજી વર્ણન કરી, પરીક્ષિત, ચૈત્રમાં શુક્લ પક્ષ નવમી તિથિ, મધ્યાહન કાળ, અભિજીત મુહૂર્ત, ભગવાન ચતુર્ભુજ રૂપમાંથી દ્વિભુજમાં પધારતા દશરથ કે રામ ભયો.
જય સિયાવર રામ કી.
દશરથ કે રામ ભયો.
જય સિયાવર રામ કી.
દશરથ કે રામ ભયો.
જય સિયાવર રામ કી.
અયોધ્યા में રામ ભયો.
જય રઘુવર રામ કી.
અયોધ્યા में રામ ભયો.
જય રઘુવર રામ કી.
દશરથ કે રામ ભયો.
જય સિયાવર રામ કી.
અરે દશરથ કે રામ ભયો.
જય સિયાવર રામ કી.
અયોધ્યા में રામ ભયો.
જય રઘુવર રામ કી.
અયોધ્યા में રામ ભયો.
જય રઘુવર રામ કી.
દશરથ કે રામ ભયો.
જય સિયાવર રામ કી.
દશરથ કે રામ ભયો.
જય સિયાવર રામ કી.
જય સિયાવર રામ કી.
જય રઘુવર રામ કી.
જય સિયાવર રામ કી.
જય રઘુવર રામ કી.
જય સિયાવર રામ કી.
જય રઘુવર રામ કી.
દશરથ કે રામ ભયો.
જય સિયાવર રામ કી.
દશરથ કે રામ ભયો.
જય સિયાવર રામ કી.
દશરથ કે રામ ભયો.
જય સિયાવર રામ કી.
જય સિયાવર રામ કી.
જય રઘુવર રામ કી.
જય સિયાવર રામ કી.
જય રઘુવર રામ કી.
જય સિયાવર રામ કી.
જય રઘુવર રામ કી.
દશરથ કે રામ ભયો.
જય સિયાવર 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 રામ કી.
અયોધ્યા में રામ ભયો.
જય સિયાવર રામ કી.
અયોધ્યા में રામ ભયો.
જય સિયાવર રામ કી.
એ દશરથ કે રામ ભયો.
જય સિયાવર રામ કી.
એ સીતા કે રામ ભયો.
જય સિયાવર રામ કી.
એ સીતા કે રામ ભયો.
જય સિયાવર રામ કી.
દશરથ કે રામ ભયો.
જય રઘુવર રામ કી.
દશરથ કે રામ ભયો.
જય સિયાવર રામ કી.
દશરથ કે રામ ભયો.
જય સિયાવર રામ કી.
જય સિયાવર રામ કી.
જય રઘુવર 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 રામ કી.
દશરથ કે રામ ભયો.
જય સિયાવર રામ કી.
દશરથ કે રામ ભયો.
જય સિયાવર રામ કી.
દશરથ કે રામ ભયો.
જય સિયાવર.
Ram की जय, सियावर રામ કી જય, સિયાવર રામ જય, રઘુવર રામ કી જય, સિયાવર રામ કી જય, રઘુવર રામ કી જય, સિયાવર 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 રામ કી.
શ્રી રામચંદ્ર ભગવાન
કી જય.